સાવરકુંડલામાં તાલુકા ભાજપ મહામંત્રીનું રાજીનામું. ચેતન માલાણીએ રાજીનામું આપી દીધું છે. 10,000 કરોડના સરકારના સહાય પેકેજને ખેડૂતની મશ્કરી ગણાવી રાજીનામું ધરી દીધું. સાવરકુંડલાના પૂર્વ મહામંત્રી, એપીએમસીના ડાયરેક્ટર છે ચેતનભાઈ માલાણી. ખેડૂતો સાથે સરકારે અન્યાય કર્યાનો ચેતન માલાણીએ આરોપ લગાવ્યો છે. સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી કે જેમણે રાજીનામું આપી દીધું છે. જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેને ખેડૂતોની મજાક ગણાવી અને પોતાના પદ પરથી તેમણે રાજીનામું આપી દીધું છે. સંવાદદાતા કેતન ફોનલાઈન પર જોડાયેલા છે. કેતન, સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી ચેતનભાઈ માલાણી કે જેમણે આજે પેકેજ જાહેર થયું છે તેને ખેડૂતોની સાથે મશ્કરી, ખેડૂતોની સાથે ગેરવર્તન ભર્યું આ પેકેજ હોવાની વાત કરીને રાજીનામું આપ્યું છે. વધુ વિગતો?
બિલકુલ, ગઈકાલે જે સમગ્ર અમરેલી જિલ્લામાં કપાસ મગફળીના પાકને નુકસાન થયું હતું, સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને મોટું નુકસાન થયું હતું, ત્યારે ગઈકાલે સરકારે રૂપિયા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જેને લઈને સાવરકુંડલા ના ભાજપના જે નેતા છે ચેતન માલાણી, તેણે રાજીનામું આપ્યું છે. ચેતન માલાણીએ જણાવ્યું છે કે આ સરકારે જે આ રૂપિયા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે તે ખરેખર ખેડૂતોની મશ્કરી છે. ચેતન માલાણી સાવરકુંડલાના પૂર્વ મહામંત્રી છે, એપીએમસીના ડાયરેક્ટર છે. ચેતન માલાણી એ ખેડૂતોને જે પેકેજ આપવામાં આવ્યું છે તે મશ્કરી છે. ખરેખર ખેડૂતોને વધારે પેકેજ આપવું જોઈએ તો ખેડૂતો ખેતી કરી શકે, તેને લઈને તેણે રાજીનામું આપ્યું છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.